નેશનલ હાઇવે 48 ઉપર રાજપીપળા ચોકડી પાસેથી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે બે ટ્રકમાં ક્રૂરતાપૂર્વક બાંધીને લઈ જતા હતી 27 ભેંસને મુક્ત કરાવી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, સ્થાનિક રહેવાસી આશીષ સોની અને તેના મિત્રોએ રાત્રે રાજપીપળા ચોકડી પાસે શંકાસ્પદ પશુ હેરાફેરી જોઈ જતા પોલીસને જાણ કરી હતી. પોલીસે વર્ષા હોટેલ નજીક તપાસ કરતા બે ટ્રકમાંથી ક્રૂરતાપૂર્વક બાંધેલી 27 ભેંસ મળી આવી હતી. પોલીસે ટ્રક ચાલક જીશાન મંસૂરી, ક્લીનર ઇમરાન જમાદાર, બીજા ટ્રકના ચાલક આરિફ શેખ અને અબ્બિલ સુલ શેખની પૂછપરછ કરી. આરોપીઓ પાસે પશુઓ
આશીષ સોની. અમે અંકલેશ્વરથી ભરૂચ તરફ આવી રહ્યા હતા ને અમને જાણ થઈ કે બે ગાડીમાં અનલીગલ ભેંસો ભરેલી છે. તો મેં અને મારા મિત્ર તરફ ટ્રકની જાણકારી લીધી અને કંટ્રોલ રૂમમાં ફોન કરી ને અંકલેશ્વરની બી ડિવિઝન પોલીસને બોલાવી ને અમે ભેંસો પકડી વર્ષા હોટલ પાસે.
કેટલી ભેંસો છે, કેટલી ગાડી?
એમાં એક ટ્રકમાં 14 ભેંસો છે અને બીજી ટ્રકમાં 13 ભેંસો છે. ક્રૂરતા પૂર્વક લઈ જતા હતા.